અત્રેની કચેરીમાં સુરેન્દ્રનગર મોરબી અને રાજકોટ જિલ્લાના સૌરાષ્ટ્રના ડેમોનું ચલાવવામાં આવે છે તો તો જિલ્લાની વાત કરીએ જિલ્લામાં ડેમમાંથી ચાર ડેમો સંપૂર્ણ ભરાઈ ગયેલા છે અને ત્રણ ડેમોમાં આવક પિંચોતેર ટકા કરતા વધારે છે રાજકોટ જિલ્લાની વાત કરીએ તો ટોટલ સત્યાવીસ ડેમ છે સત્યાવીસ ડેમોમાંથી ત્રણ ડેમોમાં પિંચોતેર ટકા કરતાં વધારે પાણીની આવક થઈ ગયેલી છે જ્યારે બીજા સાત ડેમોમાં પચાસ ટકા કરતા વધારે ભરાઈ ગયેલા છે બાકીના રહેતા ડેમો છે એમાં પણ પાણીની સારી આવક થઈ ગયેલી છે આપણે રાજકોટ જિલ્લાના આજી બે ડેમ છે ભાતર બે ડેમ છે કે જેમાં આવક પ્રમાણે જો રૂલ લેવલ પ્રમાણે ડેમ ભરાય તો એમાં ગેટ ઓપન કરવામાં આવે છે અત્રેથી જયારે કોઈ પણ આપણે ગેટ ઓપરેશન નું કાર્ય કરીએ તો કલેક્ટર શ્રી મંગદાશ્રીને અત્રેથી વોર્નિંગ મેસેજ પાસ કરતા હોય છે કે જે નીચાણવાળા વિસ્તારમાં ખસેડવાની કાર્યવાહી કરે આગામી દિવસોમાં સારા વરસાદની એવી આગાહી છે અત્રેથી અમે ડેમને રૂલ લેવલ પ્રમાણે મેન્ટેન રાખીએ છીએ અને જો કોઈ પણ ગેટ ઓપરેશન કરવાની જરૂરિયાત પડતી હોય તો પહેલેથી નીચાણવાળા વિસ્તારોમાં કલેક્ટર મામલતદાર ગામડાઓમાં આપણે વોર્નિંગ મેસેજ પાસ કરી છીએ કે સલામત સ્થળે પહોંચી જાય